નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાએ ઠેબી રિવરફ્રન્ટ માટે કરોડો રૂપિયા મંજૂર કર્યા એવું છાપાઓમાં અને સોશિયલ મીડિયામાં ચલાવવામાં આવે છે. તો અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું, આજે તમે ધારાસભ્ય ક્યાં એને 1.5 વર્ષ કરતાં પણ વધારે સમયગાળો થઈ ગયો. તમે જ્યારે ધારાસભ્ય થયા ત્યારે માત્ર 40 દિવસમાં અમરેલીના રાજમહેલના રિનોવેશનના 27 કરોડ મંજૂર કરાવ્યા હતા. હજી પણ એનું કામ શરૂ થયું નથી, રિનોવેશન થયું નથી. લાલાવદર ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના 19 કરોડ મંજૂર કરાવ્યા હતા. આજે 1.5 વર્ષ કરતાં પણ વધારે સમયગાળો વીતી ગયો, હજી એનો પાયો ખોદાણો નથી. તો તમે અમરેલીની જનતાને, અમરેલી વિધાનસભાની જનતાને ઊંધા ચશ્મા પહેરાવવાનું રહેવા દો. ખાલી તમે મંજૂર કરો છો, તમારા મંજૂર કરાવેલા કામો આજે 1.5 વર્ષ કરતાં વધારે સમયગાળો થયો તો પણ એક પણ કામ હજી શરૂ નથી થયું. એટલે જે કામ કરતા હોય એ કરો, લોકોને ઊંધા ચશ્મા પહેરવાનું કામ બંધ કરો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી.